નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ બહુ જ સરસ સ્ટોરી લઈને આવી છું, કારણ કે મા ઉપર ઘણા કવિઓએ લખ્યું છે, પણ પિતા ઉપર બહુ ઓછા કવિઓએ લખ્યું છે. આજની સ્ટોરી એક પિતા ઉપર છે, તો ધ્યાનથી સાંભળજો. અને જો તમે તમારા પપ્પાને સૌથી વધારે પ્રેમ કરતા હોય ને, તો કોમેન્ટ સેક્શનમાં લવ you પપ્પા, લવ you પપ્પા કેવું બિલકુલ ના ભૂલતા, જેથી મને પણ ખબર પડે કે હું એકલો જ મારા પપ્પાને આટલો પ્રેમ કરું છું કે બધાય કરે છે. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો એક લાઇક કરી દેજો, અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે, ભાઈ બહેન જે પણ તમારા પપ્પાને દિલથી વધારે પ્રેમ કરતા હોય ને એના વિડીયો જરૂર ને જરૂર શેર કરી દેજો. એક નાનું હોય ફેમિલી હોય છે સાહેબ, પતિ પત્ની અને છોકરો. પતિ સામાન્ય એવી નોકરી કરતો હોય છે અને છોકરો બાર સાયન્સ પાસ કરીને એન્જિનિયરિંગમાં એડમિશન લીધું હોય છે. બીજા વર્ષમાં એ ભણતો હોય છે સાહેબ એન્જિનિયરિંગના. છોકરાને પપ્પાએ કીધું હતું કે હું તને એક સારું એવું બાઇક અપાવી દઈશ, સારા એવા ટકા આવે ને તારે. સારા એવા ટકા પણ આવી ગયા. બાર સાયન્સ પછી એન્જિનિયરિંગમાં એડમિશન પણ લઈ લીધું. વારંવાર પિતાજી ટોકતા કે બેટા લખવા વેચ, વાંચવા વેચ, તારે એક સારું એન્જિનિયર બનવાનું છે. પણ છોકરો છોકરો પોતાની મોજ મસ્તીમાં જીવતો, ખાઈ પીને આનંદ કરતો, રૂપિયાવાળા ભાઈબંધો હતા. અને જે બાઇક લઈ દેવાનું હતું ને એની ઘણીવાર બાપ દીકરા વચ્ચે લફ થતી કે પપ્પા તમે તો કહેતા હતા મને બાઇક લઈ દેવાનું, કેટલો ટાઈમ થઈ ગયો હજી બાઇક લઈ નથી દીધું. મને મારા ભાઈબંધ દોસ્તાર બધાએ બાઇક લઈને આવે છે, મને શરમ આવે છે ઘણીવાર. એક દિવસ આ લપ મોટી થઈ ગઈ છે, ઝઘડો બાપ દીકરા વચ્ચે મોટો થઈ ગયો કે મને શરમ આવે છે, મારા બધાય ભાઈબંધ દોસ્તાર જે એન્જિનિયરિંગ કરે છે એ બધાય પોતપોતાના હારા હારા સ્પોર્ટ્સ બાઇક લઈને આવે છે, અને તમે તમને વાયદો કર્યો હતો, હજી સુધી તમે મને બાઇક લઈ દીધું નથી. એના પપ્પા પણ ગુસ્સામાં આવીને કે તને ખબર છે આપણું ઘર કેવી રીતના ચાલે છે ને કઈ પરિસ્થિતિમાં હું ચલાવું છું તને ખબર છે?
બે સામ સામે ઝઘડો થોડો મોટો થઈ ગયો. છોકરો નારાજ થઈ એના રૂમમાં જતો રહ્યો અને પતિ પત્ની એનું જૂનું સ્કૂટર લઈ અને ગામમાં નીકળી ગયા. છોકરાનો બહુ ગુસ્સો આવતો હતો કે મારા પપ્પા તો મારામાં ધ્યાન નથી દેતા અને મને જે કીધું તું એ લાવી નથી દેતા, આમ ને તેમ ને. આજ તો છોકરો કે માય ગયું કે આજ તો મારે ઘર છોડીને જતું જ રહેવું છે, હવે આ ઘરમાં મારે નહીં ચાલે, મારે રહેવું જ નથી. ગુસ્સામાં ને ગુસ્સામાં છોકરો બહાર નીકળે છે રૂમની. એના મમ્મી પપ્પા તો બહાર માર્કેટમાં જતા રહ્યા હોય છે. થોડું આગળ વળે તો ટીવીની બાજુમાં જે ટેબલ હોય છે એના પર એના પપ્પાનું પાકીટ પડ્યું છે. વિચારે છે કે હવે તો ઘર છોડવાનું ડિસિઝન લઈ લીધું, પપ્પાનું પાકીટ પણ લઈ લઉં, પૈસા એ તો કામ લાગશે. પાકીટ ગીચામાં નાખ્યું, ફટાફટ બૂટ પહેરીને આગળ નીકળી ગયો. આગળ જતા થોડે જોયો છે તો કે મેં તો બૂટ એ પપ્પાના પહેરી લીધા કે બૂટ ગુસ્સામાં ને ગુસ્સામાં બૂટ અહીંયા રસ્તામાં ફેંકી દે છે અને હાલવા મળે. થોડોક હાલે ને તો પગમાં એક ખીલ્લી વાગી જાય છે સાહેબ, જોરદાર લોહી વહેતું હોય છે, પણ ગુસ્સામાં ને ગુસ્સામાં ચાલતો હોય છે. થોડુંક ચાલ્યા પછી થાક લાગે છે તો એક જગ્યાએ શાંતિથી બેસે છે. વિચાર આવે છે કે પપ્પાનું પાકીટ તો ચોરી જ લીધું છે કે ચાલો કંઈ ખાઈ પી લઈએ, પેલા પાકીટ તો જોઈ લો કે પૈસા છે કે નહીં. એક જગ્યાએ શાંતિ બેસીને પપ્પાનું પાકીટ કાઢે છે. જોવે તો જો પપ્પાના પાકીટમાં ખાલી સો રૂપિયા હોય છે. વળી પાછો ગુસ્સો આવે છે કે પાકીટમાં સો રૂપિયા ખાલી કોણ રાખે, સો રૂપિયા તો શું થશે મારું? બાકી આખું પાકીટ છે એ કાગળિયાથી ભરેલું હોય છે. વિચાર આવે છે આટલા બધા કાગળિયા છે ના. પેલી ચિઠ્ઠી ખોલે છે સાહેબ. ચિઠ્ઠી ખોલે છે તો લેપટોપનું કાગળિયું હોય છે કે એક વર્ષ પહેલા એના પપ્પાએ એને એન્જિનિયરિંગમાં એન્ટર થયો ને ત્યારે લેપટોપની જીદ કરેલી. એ ચિઠ્ઠીમાં અલગ અલગ ભાઈબંધ દોસ્તાર આગળ પાંચ હજાર, દસ હજાર, પાંચ હજાર, દસ હજાર કોઈ બધાએ ભેગા કરી અને પપ્પાએ એ લેપટોપ લઈ દીધું હતું છોકરાને. અને એ ચિઠ્ઠીમાં યાદી હતી કે કોના આગળથી કેટલા રૂપિયા લીધા ને કેટલા દીધા ને કેટલા બાકી રહી ગયા.
છોકરાનો ગુસ્સો ચિઠ્ઠી વાંચીને થોડોક શાંત થાય છે. બીજી ચિઠ્ઠી જોવે તો લાઇટ બિલ બે મહિનાનું બાકી હોય, કરિયાણાનો ખર્ચો કેટલો થયો એ બાકી હોય, ઘર વપરાશના કપડાં, લતા, ટીવી, ફ્રીજ એના હપ્તાના યાદી બાકી હોય છે. ધીમે ધીમે એક પછી એક, એક પછી એક કાગળિયું બધું જોવે છે. છેલ્લું કાગળિયું બાકી રહે છે ને તો છાપાનું એક કટિંગ હોય છે, એમાં જોવે છે કે તમારું જૂનું સ્કૂટર મૂકી જાઓ અને નવું બાઇક લઈ જાઓ. છોકરાને તરત જ વિચાર આવે છે, કદાચ આ મારા માટે જ મારા પપ્પાએ ચિઠ્ઠી રાખેલી હશે. એને વિચાર આવે છે કે આજે ઝઘડો તો બાઇક માટે બહુ મોટો વધી ગયો અને મમ્મી પપ્પા તરત જ ગામમાં નીકળી ગયા, કદાચ એવું બને કે પપ્પાનું સ્કૂટર પાછું દઈ દેવાનું હોય અને મારા માટે સ્કૂટર લેવા ગયા હોય, કારણ કે સ્કૂટર માટેનો ઝઘડો આજ સૌથી મોટો ઝઘડો ઘરનો હતો. દીકરાનો ગુસ્સો શાંત થઈ ગયો અને વિચાર આવે છે કે આટલા બધા કાગળિયા મારા પપ્પા કેવી રીતના ઘર ચલાવે છે. બધુંય ધીમે ધીમે મગજમાં વિચાર આવવા માંડે છે. છોકરો બધાય કાગળિયા પાકીટમાં મૂકી અને દોડવા લાગે છે ઘર તરફ. ખીલ્લી પગમાં વાગેલી હોય છે, છતાં ફટાફટ દોડવા માંગે છે. ઘરે પહોંચે ઘરે પહોંચે છે તો ઘરે તો કોઈ હોતું નથી, કારણ કે મમ્મી મમ્મી પપ્પા બે ગામમાં ગયા હોય છે માર્કેટમાં. એને યાદ આવે છે કે જે ચિઠ્ઠી હોય છે છાપાની એ જોવે છે, યાદ આવે છે કદાચ એ પપ્પાનું બાઇક દઈ અને મારા માટે આ સ્કૂટર લેવા ગયા હશે. ફટાફટ એડ્રેસ જોઈ અને સ્કૂટરના શોરૂમના એડ્રેસે પહોંચી જાય છે, બાઇકના શોરૂમના એડ્રેસે જોવે છે તો એના પપ્પા એના મમ્મી સોફા ઉપર બહાર બેઠા હોય છે ને એના પપ્પા એનું જૂનું સ્કૂટર દઈ અને બાઇકની ચર્ચા કરતા હોય છે. નક્કી જ હોય છે કે આજે બાઇક લેવાનું. છોકરો અહીંયા જઈને એના પપ્પાના પગ ઉપર પડી જાય છે ને રોવા માંડે છે, પપ્પા મને માફ કરી દ્યો, મારે બાઇક નથી જોતું, આ સ્કૂટર તમારું રાખો. આ સ્કૂટરમાં મારા નાનપણની યાદી, તમારા જવાનીની યાદી, ઘણી યાદી આ સ્કૂટર સાથે જોડાયેલી છે. બાકી પપ્પા બાઇક ન વેચો અને હવે મારે બાઇક નથી જોતું, હું સારો એક એન્જિનિયર બની અને તમને બાઇક અપાવીશ, તમે ચિંતા ન કરો અને હવેથી હું ભણવામાં બહુ ધ્યાન રાખીશ. પપ્પા આ સ્કૂટર આપણે નથી વેચવું, ચાલો.
પપ્પાના પગે પડી ગયો અને રોવા માંડ્યો, પપ્પા મને માફ કરી દેજો, જે સવારે ઝઘડો થયો અને મારે ગુસ્સે થઈને હું તમારા ઉપર ઊંચા અવાજે બોલ્યો. પપ્પાએ પણ છોકરાને ઊંચો કરી અને બથમાં લઈ અને ગડગડા થઈ ગયા અને પપ્પાની આંખમાં પણ જર્જરી આવી ગયા. આ જોઈ સોફા ઉપર બેઠેલી માં શું રહી શકે? એની આંખમાં પણ ટપ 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 આહુડા પડવા માંડ્યા. સાહેબ, આ સ્ટોરી ઉપરથી તમને શું શીખવા મળે સાહેબ? અને હિન્દીમાં એક કહેવત છે સાહેબ કે મેને પાપા કો કભી મના કરતે નહીં દેખા, ચાહે ઉસકી જેબ ખાલી ક્યોં ના હો, मैंने मेरे पाप को कभी मैंने मेरे पापा से કોઈ અમીર નહીં દેખા. એટલે સાહેબ, છોકરા માટે તો બાપ હંમેશા અમીર જ હોય છે. એની પાસે પૈસા હોય કે ન હોય, એ છોકરાની કોઈ પણ ઈચ્છા પૂરી કરવા તત્પર હંમેશા રહેતો હોય છે સાહેબ. અને બાપની આંખમાં આંસુ જ્યારે બે જ પરિસ્થિતિમાં આવે છે, બાકી આવતા નથી સાહેબ. એક છોકરી જ્યારે ઘર છોડીને ભાગી જાય છે બીજા છોકરા સાથે, એક ત્યારે બાપ રોવે છે. અને ગઢપણમાં જ્યારે છોકરો એમની કાળજી નથી રાખતો ને અને એની ઉપર એની સામે મોઢું ફેરવી લે છે ને, આ બીજી પરિસ્થિતિમાં છોકરા મા બાપની આંખમાં આંસુ આવે છે. બાકી ગમે એવી પરિસ્થિતિ, ગમે એવી તકલીફ હોય ને, તો બાપની આંખમાં આંસુ નથી આવતું સાહેબ. તો આ સ્ટોરી તમને કેવી લાગી છે? જો સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો. જે પણ વ્યક્તિ એના પપ્પાને એના જીવથી વધારે પ્રેમ કરે છે ને, એ વ્યક્તિને જરૂર ને જરૂર શેર કરજો. તમને તમારા પપ્પાના સમ છે સાહેબ. અને જો તમે તમારા પપ્પાને સાચે જ પ્રેમ કરતા હોય ને, તો કોમેન્ટ સેક્શનમાં લવ you પપ્પા લખવાનું બિલકુલ ના ચૂકતા. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.